નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ચિલ્ડ્રન્સ ડેને લઈને. ચિલ્ડ્રન્સ ડેને લઈને આજે એટલા માટે ચર્ચા અત્યારે તો કરવામાં આવે છે, કારણ કે ચિલ્ડ્રન્સ ડેની જે આજે ઉજવણી, જવાહરલાલ નહેરુજીનો જે એક જન્મદિવસ તો છે, પણ તેની સાથે સાથે અત્યારના સમયમાં બાળકો શું વિચારી રહ્યા છે, અત્યારના બાળકોનો ગ્રોથ કેવા પ્રમાણનો જોવા મળી રહ્યો છે. કારણ કે જ્યારે એમ કહેવાય ને કે આપણી એજના જ્યારે બધા બાળકો હતા, એટલે કે આપણે બધા જ્યારે બાળકો હતા ત્યારે તો આપણે બહાર ફિઝિકલ એક્ટિવિટી બહુ બધી કરતા હતા, ક્રિકેટ રમતા હતા, પેલું કહેવાય ને ડબ્બા આઈસ પાઈસ રમતા હતા, એ બધું ઘણું બધું કરતા હતા. પરંતુ અત્યારે ક્યાંક જીવન સોશિયલ મીડિયામાં અત્યારે સંકુચિત થઈ ગયું છે. અમુક અમુક જ બાબતનો અત્યારે તો જોઈ રહ્યા છે. એવું નથી કે અમુક સોશિયલ મીડિયાવાળા જ છે, અમુક એવા પણ બાળકો છે. હું આજે જ અમુક અમુક એવા બાળકને મળ્યો કે જે અત્યારે હાલ આપણે ક્યાંક વિચારી ન શકતા હોય ને એના કરતાં ચાર ગણું વધારે તે લોકો વિચારે છે, પ્લસ કંઈક ઇનોવેટિવ આઈડિયા સાથે અત્યારે તો તેઓ આગળ આવે છે. માત્ર માત્ર કોઈ એક સેક્ટરમાં નહીં, હું આ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીની વાત નથી કરતો, પણ સોશિયલ અત્યારે તો એન્જિનિયરિંગ કેવી રીતે કરવાનું, લોકોને કેવી રીતે મળવાનું, કેવી રીતે વાત કરવાની, કયા કયા નવા આઈડિયાઝ ઉપર અત્યારે વાત કરવાની. આપણે એમ કહેવાય ને કે આપણે જ્યારે કોઈ પણ બાબત આપણે કોઈકને પૂછવી હોય કે ભાઈ અમે આ આગળ અમે આ છે ને આ ફિલ્ડમાં જઈશું, કેવા પ્રકારની સિચ્યુએશન જોવા મળે, શું શું નવું જોવા મળશે, એ બધું અત્યારે એ લોકો કોઈને પૂછતા નથી. સર્ચ જ એટલું બધું કરી નાખે ને કે એમને ખબર પડી જાય કે ના, અમારે અત્યારે તો ફ્યુચરમાં શું બનવું છે, શું નથી બનવું એમ. હા, ઘણા એવા પણ છે કે જે અમુક સંકુચિત અત્યારે તો ક્યાં માઇન્ડસેટની સાથે જોવા મળતા હોય છે. એટલે સવારે ઉઠે એટલે સિંચેન જોવાનું, પછી પબજી રમવાની, ફ્રી ફાયર રમવાનું, જમવાનું અને પછી પાછું સૂઈ જવાનું. એક અમુક એવા પણ અત્યારે તો માઇન્ડસેટના જોવા મળતા હોય છે, બટ એ અમુક ઓછા અત્યારે તો જોવા મળતા હોય. પણ અત્યારના જ્યારે બાળકોની વાત કરીએ તો બાળકો ઘણું બધું નવું શીખી રહ્યા છે, નવું શીખી તો રહ્યા છે, પ્લસ સાથે સાથે અત્યારે તો મા બાપને અત્યારે કેવી રીતે ટ્રીટ કરવું જોઈએ. અત્યારે જે પ્રમાણે બાળકો બહાર ફરતા હોય છે, અમુક અમુક વ્યક્તિઓને જોતા હોય છે, તેની ઉપરથી ક્યાંક એ ઘરે અત્યારે તો એડવાઇસ આપતા હોય છે કે ભાઈ તમે આમ કરો, તમારે આ અત્યારે શીખવું બહુ જરૂરી છે. આપણે એમ કહીએ ને કે આપણે કોઈ પણ એક પડીકું ખાઈ લીધું, કોઈ વેફરનું કે એવું કોઈ પણ, તો આપણે એમને દરેક લોકો કચરો ફેંકી દેતા હોય છે. પણ એ જ એના ફાધરને કહેતા હોય છે, ડેડી તમને ખબર નથી પડતી, અહીંયા ડસ્ટબિન પડ્યું છે, ડસ્ટબિનમાં અત્યારે તો નાખો. એ પણ અત્યારે તો ક્યાંક બાળકો ઘણા બધા જોવા મળતા હોય છે. ત્યારે તમામ બાળકોને લઈને વાત કરવી છે. અત્યારના સમયમાં જે ઘણા સોશિયલ મીડિયા એડિક્ટેડ પણ ક્યાંક જોવા મળતા હોય છે, અમુક અમુક ગેમ્સને એડિક્ટેડ પણ જોવા મળતા હોય છે, તેને લઈને પણ વાત કરીશું. અત્યારના બાળકોની માનસિક પરિસ્થિતિ કેવા પ્રકારની છે, કેવું અત્યારે તો ઇનોવેટિવ એ વિચારી રહ્યા છે, તેને લઈને પણ વાત કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર યાત્રી પટેલ, કે જેઓ મનોચિકિત્સક છે, એટલે કે સાયકેટ્રિસ્ટ છે. સાથે સાથે જ કૌશલભાઈ ગોહિલ આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે, અને સાથે સાથે જેની શાહ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટો છે, સાથે સાથે જે બાળકોના એક ટીચર પણ છે તેઓ. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી, નમસ્તે.
Thank you.
યાત્રીબેન, શરૂઆત મારે આપનાથી કરવી છે. આજે ચિલ્ડ્રન્સ ડેની આપણે વાત કરી રહ્યા છીએ. મેં કહ્યું ને કંઈક કંઈક ને કંઈક ઇનોવેટિવ વિચારી રહ્યા છે. અત્યારે તમને કંઈ ના આવડતું હોય ને પેલું ફોનમાં, તો પણ એ લોકો એમ જ કહેતા કે ના, તમને નહીં આવડે, હું તમને અત્યારે તો શીખવાડી દઉં છું. એવા પણ બાળકો ઘણા બધા અત્યારે હાલ તો જોયા છે. એમ કહેવાય ને કે મેં જે રીતે શરૂઆતમાં ઘણું બધું કહી દીધું કે એક જે સોશિયલી અત્યારે હાલ તો લોકો જોડે કેવી રીતે કનેક્ટ થવું, કેવી રીતે અત્યારે તો સિવિક સેન્સ લોકોને શીખવાડવી, એ અત્યારે બાળકો ઘણું સારું એવું જાણે છે. આપની પ્રતિક્રિયા?
Yes, I feel that અત્યારના છોકરાઓ બધા જ ક્વાઇટ અવેર છે ઘણી બધી વસ્તુઓથી. એના ઘણા બધા રીઝન્સ છે, because not just social media, a lot of other things as well. Parents mostly એટલા એન્થુઝિયાસ્ટિક હોય છે, છોકરાઓને બધી જ જગ્યાઓમાં એનરોલ કરતા હોય છે. So that social sense develops from there, so they know how to talk to people. I think when I talk about myself, A time એવો હતો કે તમને સોશિયલ ઇન્ટરેક્શન તો શું, આઈ કોન્ટેક્ટ બી કોઈક નવા સ્ટ્રેન્જર જોડે થોડી difficult, it was difficult, like all children were not the same. So now I feel that because parents are enrolling them, parents want them to be socially active, they want to show them કે મારા છોકરાઓ આટલા હોશિયાર છે, સોશિયલી આટલું અચીવ કર્યું છે, બધાની જોડે આટલું બધું વાત કરી શકે છે, ઘણી બધી ટેકનોલોજીઝમાં, even when it comes to operating certain difficult appliances, they know how to do it. So yeah, it is like that. અને મને એવું લાગે છે કે it is a bigger pro કે છોકરાઓ they really want to do that, they want to teach us as well. If we are going wrong, they teach us. મને એવું નથી લાગતું ખાલી ટેકનોલોજીમાં, મને તો એવું લાગે છે કે માઇન્ડસેટમાં બી એ લોકો આપણાથી આગળ છે. You the mindset is also very, what you say, vast and deep. એ લોકોને કંઈક વસ્તુ આપણે ક્યાંય પણ સમજાવવાનો ટ્રાય કરીશું તો એનો ડીપર મિનિંગ સમજે છે, ઘણી બધી રીતે એ લોકોને એક્સપેન્ડ કરી શકે છે. Whereas if we talk about adults, there is a very shallow and a very stringent thinking which is there. So I think because of that pattern, they are able to do a lot of things in a lot of way, in a very better way, I feel. અને મને એવું લાગે છે કે એ ટ્રિમેન્ડસ છે આજના છોકરાઓ. જેવી આપણે whenever we say that the teenagers of Gen Z and Alpha generation, and most of the times we say કે આ લોકો ઓલવેઝ ફોન પર હોય છે, આ લોકોને ઘણું બધું ખબર નથી હોતું, ગેમિંગ એડિક્શન છે, they are not as smart as the previous generation, they are not as focused and motivated. I sometimes feel that they are very much focused into what they want to do. They are very much aware એમને શું કરવું છે. એમને પૂછશો ને તો એમનું આખું પ્લાનિંગ હશે કે મારે આ વર્ષે આવું છે, આ વર્ષે આવું કરવાનું છે, 2030માં આવું કરવાનું છે, 2035માં આવું કરવાનું છે, જે which was not the same in the previous years, I feel. So there are a lot of pros. They are becoming way more smarter than we are thinking of. અને it is amazing. અને લાઈક I said ને કે એમનું માઇન્ડસેટ બી બહુ સારું છે. એ લોકો એક્સેપ્ટ કરી શકે છે, અડેપ્ટ કરી શકે છે ઘણી બધી વસ્તુઓથી અને What I feel is the broader your mindset is, the more આગે you can go in your life.
હોય છે કે આ વખતે કંઈક નવું અત્યારે તો શું અમે શીખીએ, શું અત્યારે તો નવું જાણીએ. કારણ કે એમ કહેવાય ને કે આપણે જેટલું રિસર્ચ નથી કરતા એના કરતાં ચાર ગણું રિસર્ચ અત્યારે તો એમ કહેવાય ને કે આ જે બાળકો કરતા હોય છે. જે રીતે યાત્રીબેને બહુ જ સાચી વાત કહી કે આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે તો પેલું કેમ ખાલી ઇન્સ્ટાગ્રામના સર્ફિંગ માટે જ કરીએ ને એવું છે. એ લોકો તો એટલું બધું રિસર્ચ કરે છે કે કયું ડિગ્રી ક્યાં થાય છે, કેવી રીતે થાય છે, શું થાય છે, કેમ કરવાની, આની પાછળનો અત્યારે તો એમ શું, આ કરીશ તો કેટલો ફાયદો, શું નવું અત્યારે તો મળશે, બધું જ વિચારતા હોય છે તે લોકો.
And they are very smart. They go to મતલબ એક્સ્ટ્રીમ લેવલનું રિસર્ચ, એ લોકોને ખબર હોય. હું તમને એક એક્ઝામ્પલ આપું. When people come to me, they generally ask me કે સાયકાઇટ્રિસ્ટ ને સાયકોલોજિસ્ટ ને મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ્સમાં શું ડિફરન્સ હોય. બધા છોકરાઓને એ વસ્તુ ખબર હોય છે એકદમ ક્લેરિટી સાથે કે ઓકે, સાયકાઇટ્રિસ્ટ આ હોય, સાયકોલોજિસ્ટ આ હોય, બીજા મેન્ટલ હેલ્થ કે લાઈફ કોચ આ હોય. They know with clarity. So this is one such નાનો એક્ઝામ્પલ કે એ લોકોને બધું ખબર હોય છે. અને સમટાઈમ્સ I feel કે એ લોકોમાં એક એવી ક્વોલિટી છે કે એ લોકોને ખબર હોવા છતાં એ બોસ્ટ નથી કરતા, because they are children. You don't expect children to boast, but they know much better when it comes to normal recent advances, much more than us.
છે જેની તમે એક યુથ એક્ટિવિસ્ટ છો, બાળકો જોડે ઘણા બધા એમ કહેવાય ને કે નવી નવી એક્ટિવિટીઝ તો કરતા હો છો અને સાથે તમે બાળકોને ભણાવો પણ છો. આપ અત્યારે તો કેવી રીતે બાળકોને જોઈ રહ્યા છો, તેમના માઇન્ડસેટને જોઈ રહ્યા છો? કારણ કે ચિલ્ડ્રન્સ ડે છે, તમે સેલિબ્રેશન પણ બહુ સારું એવું એમની જોડે કર્યું તો હશે, પણ અત્યારના બાળકો એટલે કે અત્યારની જનરેશન આમ છે કેવી?
Okay, so I rightly agree with Dr. Yatri કે આજના બાળકો જે છે, they are very curious, they want to know everything. આપણા ટાઈમમાં કેવું હતું કે we were very happy with the limitations we had. Okay, આટલી વસ્તુ છે, આ કરવાનું છે, we are happy કે આ કરીશું. But today's kids, they are very curious, they want to know everything કે અચ્છા, આ કેવી રીતે થાય? તો એઝ અ ટીચર ઓલ્સો એમના ક્વેશ્ચન્સ હું લઉં છું તો મને સમજ આવે કે ઓકે, અમે પણ આ બધું ભણ્યા હતા, આપણી જનરેશન પણ આ બધું ભણી, બટ એમના ક્વેશ્ચન્સ કંઈક અલગ જ હોય. એમને શીખવું છે, એકચ્યુઅલી કોરમાં ડીપમાં જઈને જાણવું છે કે અચ્છા, ના, આ કેવી રીતે થાય, મને તમે રીઝન સાથે કહો. તો they want to know the reason also. આપણે સમજવાનું બધું કરતા હતા કે હા, સમજી લીધું, મેમ કહે છે આપણે આવું કરવાનું, but they go behind the core કે મને આનો મતલબ સમજાવશો ને તો જ હું સમજી શકીશ અને તો જ હું આગળ આમાં વધીશ. તો they are very curious, yes. મને લાગે છે કે ટેકનોલોજીના પ્રોઝ એન્ડ કોન્સ બંને છે. પ્રોઝ જેવી રીતે બધા જાણે છે કે હા, we can know better, we can know more, but over exposure છે એકચ્યુઅલી છોકરાઓને આજકાલ કે they are expose to things which they are not even ready for yet. તેમને જરૂર છે કે નથી they don't know, but they are expose to such thing. So maybe એ વસ્તુ ઓછી હોય તો સમજે કે આપણામાં જે ઇનોસન્સ છે ને એ હજુ બી છે. 90s કિડ્સમાં તમે જોશો તો કે ભાઈ, they are innocent, they don't તે આર્ગ્યુ નહીં કરે, તે સમજવા માંગશે પણ આર્ગ્યુ નહીં કરે. બટ આજના છોકરાઓ, because they are exposed to things, તો એવું થશે કે ના ના, આ તો મેં જોયેલું છે, આવું ના હોવું જોઈએ, મને તો આ ઇન્ફ્લુએન્સરે આવી વસ્તુ કીધી તો મારે તો આ જ કરવું. તો એક જીદ આવી જાય, જાણવાની ક્યુરિયોસિટી સાથે ક્વેશ્ચન્સ આવી જાય. પેરેન્ટ્સ સાથે જનરેશનલ ગેપ બધી જનરેશનમાં હોય છે. આપણી જનરેશનમાં બી હતું, આપણા પેરેન્ટ્સને પણ એમના પેરેન્ટ્સ સાથે હતું, બટ આજકાલના છોકરાઓને જે ગેપ દેખાય છે ને, that is very evident કે હું કદાચ મારી ટ્રીકથી છોકરાઓને ભણાવીશ કે સમજાવીશ તો they will agree to me, અને હું રીઝન્સ આપીશ તો એ કહેશે કે ના ના, તમે સમજાવ્યું તો મને સારું લાગ્યું. બટ એ જ વસ્તુ એમના પેરેન્ટ્સ કહેશે તો એમને એવું થશે કે ના, તમે કહો છો ને મારે નથી કરવું, યા તમે કહો છો ને તમે મને રીઝન સમજાવો કે મેમ મને સમજાવે છે ને તો સારું લાગે છે. તો બાળકો સાથે પેરેન્ટ્સની પણ આ જ કમ્પ્લેન હોય છે આજકાલ કે મેમ, તમે સમજાવશો ને તો સમજી જશે, તમે આ કહી દો ને એમને કે આટલું કરી દે, આટલું કરીને આવે, યા મમ્મી કહે છે ને મારું માનવાનું. તો they are very curious, they are very positive with taking things. આજકાલ બધું એડેપ્ટેબિલિટી વધારે છે એમનામાં કે શીખી શકશે, જાણી શકશે, બધું સમજીને એડેપ્ટ બી કરી લે. બટ હા, એક આ જિદ્દીપણું કે જે થોડું કંઈક મને કહેવા માંગુ છું કે એક રિજિડનેસ આવી ગઈ હોય યા ના, હું જાણીશ તો જ કરીશ, એ વસ્તુ છે, which is in a way positive also, but ક્યારેક એ પેરેન્ટ્સના એ લોકો અગેન્સ્ટ પણ જઈને કરતા હોય, તો થોડું એ કોન્ટ્રાડિક્ટ કરે છે બંને વસ્તુ. બાકી ઓવરઓલ if we C તો જનરેશનલ જે ચેન્જ આવવું જોઈએ કે પ્રોગ્રેસ હોવું જોઈએ, તો today's kid, they are very smart. એ આપણા કરતા પણ ડબલ સ્માર્ટ છે અને they understand everything and they go behind everything કે મારે આ જાણવું, શીખવું છે અને હું તો સમજીને જ કરીશ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એમ કહેવાય ને કે એક વસ્તુ બહુ જ આમ સાચી છે. આપણે બધાને જ્યારે છે ને આપણા મમ્મી પપ્પા એમ કહે ને કે ભાઈ, આ વસ્તુ નહીં કરવાની, એટલે આપણે બધા ક્યાં આમ ચૂપચાપ થઈને બેસી જઈએ કે ના, આ વસ્તુ નહીં કરવાની. અને અત્યારને જો આવું કહીએ ને કે આ નહીં કરવાની, એટલા સવાલ સામે એટલા બધા સવાલ કરશે ને કે આપણે શું જવાબ આપવો ને એ જ ક્યાંક અત્યારે તો ખબર નથી પડતી. અને એ લોકોને એમ કહીએ ને કે ના, અત્યારે તમારે આમ નહીં કરવાનું, આમ નહીં, કેમ નહીં કરવાનું, પહેલાં અમને રીઝન આપો. અને પછી એવું કહે, પેલા દાદા અને દાદી હોય ને, એ લોકો એમ કહે કે રીઝન દરેક વખત ના હોય, તો કે કહો છો શું કરવા માટે?
હા, એ પણ.
કીધું ના, એ વાત પણ બરાબર છે. એટલે એવું કહે ને કે આર્ગ્યુમેન્ટ આમ જોરદાર રેડી જ હોય કે ના, અમને રીઝન આપો તો જ અમે કરીશું, નહીં તો અમે નહીં કરીએ. એટલે અત્યારે હાલની જનરેશન ઘણી બધી સ્માર્ટ છે ને એ બાબત અત્યારે હાલ ચોક્કસથી કહેવાય છે.
હા, રીઝન જાણ્યા વગર
સોરી.
રીઝન જાણ્યા વગર એ લોકો કશે આગળ નહીં વધે. રીઝન જાણ્યા વગર એ કશે આગળ નહીં વધે ને એ ઇન અ વે સારું એટલે જ છે કે ભાઈ, એ લોકો છેતરાય નહીં. આપણે કદાચ ઇનોસન્સમાં છેતરાઈ જતા હતા કે લોકોનું માની લેતા હતા, પણ આ જનરેશન એટલી પાકી છે કે એ લોકો જાણીને જ કરશે બધું, એટલે છેતરાવાના ચાન્સીસ ઓછા થઈ ગયા. થ્રેટ્સ વધ્યા છે ઓનલાઈન બધી વસ્તુઓના, ગેમિંગ્સમાં કે તમારી પાસે થઈ શકશે સાયબર ક્રાઇમ, બટ એ લોકો એટલા અત્યારે સચેત છે આપણા કરતા વધારે કે ભાઈ, ના ના, આવું તો ના કરાય, કરાતું હોય, આપણે ના ફસાઈએ.
બિલકુલ સાચી વાત છે અને એટલા માટે જ અત્યારે હાલ કે આ સ્માર્ટ જનરેશન છે, બીજી કોઈ જનરેશન નથી. કૌશલભાઈ, શું કહેશો? ચિલ્ડ્રન્સ ડે છે આજે, તમે પણ ઘણા બધા બાળકોની સાથે અત્યારે તો જે કાર્ય કરેલું છે, કંઈક નવું નવું તમે પણ એક સમજાવવાનો એક પ્રયત્ન કર્યો છે, અધર એક્ટિવિટીઝમાં પણ તમે જોડે ગયેલા છો. કઈ રીતે જોઈ રહ્યા છો અત્યારના બાળપણને આપ?
તો સૌ પ્રથમ તો એક આજના દિવસે શાયરીથી શરૂઆત કરીશ કે ન રોને કી વજહ થી, ના હસને કા બહાના થા, ક્યો હો ગએ હમ ઇતને બડે, ઇસસે અચ્છા તો બચપન કા જમાના થા. એટલે કહેવાય ને કે જ્યારે તમે બાળપણને યાદ કરો, આપણે બધા જ્યારે આપણું પોતાનું બાળપણ યાદ કરીએ તો દરેકનું બાળપણ એકદમ મેમોરેબલ હોય છે અને દરેક જણે માર પણ એટલો ખાધેલો હોય બાળપણમાં, એ રીતના કહેવાય ને કે ગ્રોથ થયો હોય, ઘણા લોકોએ બાળપણમાં સ્ટ્રગલ કર્યું હોય. તો હું આજે વાત કરીશ કે મેં અલગ અલગ ટાઈપના બાળકો સાથે કામ કરેલું છે. એ પછી ફૂટપાથ ઉપરનો રહેતો બાળક હોય કે રોડ ઉપર ભીખ માંગતો બાળક હોય, ખાલી એક કહેવાય ને કે વેલ એસ્ટાબ્લિશ ફેમિલીના બાળકની વાત આજે હું નથી કરી રહ્યો. હું એવા બાળકોની વાત કરું છું કે જે ભારતનું ભવિષ્ય છે, જે આવનારા ભારતને આગળ લઈ જશે. તો એના કહેવાય ને કે જે શાર્પનેસ આજે આપણે બાળકોમાં જોઈએ છે, ઇવન હું તમને એક્ઝામ્પલ આપું કે ટ્રેનની અંદર કોઈ બાળક ભીખ માંગતું હશે કાં તો ફૂટપાથ પર કોઈ બાળક ભીખ માંગતું હશે, એની સાથે કમ્યુનિકેશન કરવાનો ટ્રાય કરશો, એની પાસે કહેવાય ને કે નોલેજ આપણા કરતા પણ થોડી વધુ વધારે હશે. પ્રેક્ટિકલ એનહાન્સમેન્ટ અને નોલેજ જે કહેવાય ને કે એ એક અલગ એસ્પેક્ટથી તમને જોશે અને એને એ વસ્તુનો દુઃખ નહીં તો તમે એને પૈસા નહીં આપો તો he will try for going to the next person, right? એટલે મહેનતની વાત જે છે, આપણી જનરેશન જે હતી એ મહેનત તો કરતી હતી બરાબર, પણ એટલા ટાઈમ પર સ્માર્ટનેસ જે કહેવાય કે ટેકનોલોજી એનહાન્સમેન્ટ જે કહેવાય એ કદાચ થોડું ઓછું હતું. આજે 5G નો જમાનો છે, ફિંગર ટીપ ઉપર કોઈ પણ કોર્સ એનરોલ કરવો હોય, કોઈ ડિવાઇસની જરૂર છે કે કોઈ પણ રિસોર્સની જરૂર છે, એ ઇઝીલી અવેલેબલ છે. એની સાથે સાથે એટલી ગવર્મેન્ટ સ્કીમ્સ અને એનું ઇઝીલી એનરોલમેન્ટ. પેલા તમારે લાઈનમાં લાંબુ ઊભું રહેવું પડતું હતું, રાઈટ? તમને પ્રોપર જવાબ મળે ના મળે, આરટીઆઈ જેવી ફેસિલિટીઝ આવી, એટલે ગવર્મેન્ટ ઇન્ટરવેન્શન પણ બહુ સારી રીતે થયું છે. અને બહુ જ એક સાચી વાત કીધી છે બંને મારા કલીગ્સે કે જે મોદી સાહેબનું નેતૃત્વ છે સ્ટાર્ટઅપ India નું, એની અંદર આજે એટલા બધા સ્ટાર્ટઅપ્સ રજીસ્ટર થયા છે કે જે માઇનર એટલે કે અંડર 18ની એજ કેટેગરીમાં હોય અને એવા અદ્ભુત આઈડિયાઝ લઈ આવે. મારા મિત્ર આજે સવારે આપણા સાથે જોડાયા હતા, મંત્ર છે, આર્યા છે, રાઈટ? તો આ બધા લોકો સાથે જયારે અમે મળતા હોઈએ અને જે લોકોને સાંભળવાની મજા આવે, એક 12 વર્ષનું 13 વર્ષનું બાળક પ્રેઝન્ટેશન આપે, એની પોતાની જાતને રિપ્રેઝન્ટેશન આપે, તો this is something very amazing nowadays which we can see. Second side જયારે વાત કરીએ કે એડવાન્સમેન્ટ ઓફ ટેકનોલોજીથી મેચ્યોરિટી એજ જે છે એ ક્યાંક ને ક્યાંક ઘટતી જોવા મળે છે કે ભાઈ પહેલા આપણી એ મેચ્યોરિટી કોલેજમાં બાળક આવે ત્યારે એને ખબર પડતી અમુક વસ્તુઓની, એ જ વસ્તુ આજે 12 યર્સ 13 યર્સ એને દુનિયાની બધી જ વસ્તુઓ ખબર પડતી હોય છે, રાઈટ? એટલે પેલા છેલ્લો દિવસમાં ડાયલોગ છે ને કે મને બધી જ ખબર પડે છે, રાઈટ? એટલે એ કાઇન્ડ ઓફ એટીટ્યુડ આજે એન્વાયરમેન્ટ આપણને જોવા મળે છે, જે પોઝિટિવ પણ છે પણ નેગેટિવ પણ છે, બંને જ રીતે આપણે એને જોઈ શકીએ. પ્લસ જ્યારે બાળકોની વાત આવે તો એઝ અ પેરેન્ટ્સ આપણે બાળકને કહેવાય ને કે જે ટાઈમ પર જે વસ્તુ એને કરવા માટે એક્સેસિબિલિટી આપવી જોઈએ, જેને સપોર્ટ કરવો જોઈએ, એની અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, એ દરેકે દરેક વસ્તુના ગેટ્સ આપણે એને ઓપન કરવા જોઈએ. But in a terms of something, not only technological advancement, socially પણ એટલું જ આજે કહેવાય ને કે કનેક્ટ થવું is very much needed. આજે જનરેશન ગેપ જે છે એ અત્યારે કદાચ ઓછો છે, પહેલાના ટાઈમમાં it was something very big, કેમ કે ટેકનોલોજી જે છે એ લાસ્ટ 10 વર્ષમાં એટલી બધી હાઈ પીક એને પકડી છે. એટલે આજે તમે ટીચર્સ જોશો તો બધી જગ્યાએ તમને યંગ ટીચર્સ જોવા મળશે કે જે બાળકને સમજી શકશે. તમે કોઈ એવા ઇન્સ્ટિટ્યૂટમાં જશો કે જ્યાં યંગ ઓડિયન્સ હશે, રાઈટ, તો એ યંગ ઓડિયન્સ યંગને સમજી શકશે. એટલા માટે બાળક ખુલીને એ જે એના પ્રોફેસર છે કે ટીચર્સ છે એની સાથે અટેચ થઈ અને જે એને મનમાં હશે એ પૂછી શકશે, એક્ઝિક્યુટ કરી શકશે. જોવા જઈએ તો આજે ભારતની અંદર જે બાળકો માટેના નિયમો બનાવવામાં આવે છે, જુવેનાઇલ જસ્ટિસ એક્ટની વાત કરીએ, I think કે સૌથી બેસ્ટ આખા વર્લ્ડમાં જો કોઈ બાળકને સિક્યોરિટી, સેફટી કાં તો એના માટે કામ કરતી કોઈ સરકાર હોય કાં તો પોલિસી હોય ને, તો એ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ છે એ ભારતનું છે, રાઈટ? તો એના માટે મને બહુ ગર્વ અનુભવાય છે કે ભાઈ એવો દેશ છે કે જે બાળકને પ્રાયોરિટી આપે છે અને બાળકની સેફટી, ઇવન એક દિવસનું જો બાળક જન્મ્યું હોય અને એને કદાચ ઓર્ફનલી મૂકી દેવામાં આવ્યું હોય તો એનું પણ નામ કાં તો એની પણ ઇમેજ એ 18 વર્ષનો ના થાય ત્યાં સુધી પ્રાઇવસી આપવામાં આવે છે. એટલે કહેવાય કે not only celebrating things in a very happy way, right, ઘણી બધી વસ્તુઓ ઉપર બાળકોની સાથે આજે ભારતનું ભવિષ્ય જે છે એ ક્યાંક ને ક્યાંક નિર્માણ થઈ રહ્યું છે. અને આજના દિવસે જેટલા પણ બાળકો કદાચ આ ન્યૂઝ ચેનલને નિહાળી રહ્યા છે એ બધાને હું હેપી ચિલ્ડ્રન્સ ડે વિશ કરવા માંગુ છું.
વાત છે, ઘણી બહુ સારી એવી વાત કરી કે ના, અત્યારે રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, ઘણી બધી પોલિસી લાવીને અત્યારે તો બાળકોને એક એમ કહેવાય ને કે એક સિક્યોર તો ફીલ કરાવે છે, સાથે સાથે ભણવામાં પણ અત્યારે તો આગળ વધે તેના માટે પણ અત્યારે તો કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. પ્લસ એક સવાલ ખાલી આપ ત્રણેયને મારે પૂછવો હતો, 30-30 સેકન્ડમાં ખાલી જવાબ આપજો. એમ કહેવાય ને કે આપણે આપણું પણ બાળપણ અમુક વાર છે ને યાદ આવી જતું હોય. જ્યારે આજની વાત કરીએ તો આજે પણ અમે ઘણા બધા સ્ટુડન્ટ્સને સાથે અત્યારે તો શોઝ પણ અમે કર્યા છે કે અત્યારે હાલ સ્ટુડન્ટ શું વિચારી રહ્યા છે, કેવી રીતે વિચારી રહ્યા છે. આપણું બાળપણ હતું તો કેટલું સારું હતું ને, આપણી જોડે ફોન હતો કે ના કંઈ પણ હતું, મસ્ત બહાર રમતા હતા. પેલું કહેવાય ને કે દિવાળી વેકેશન હોય કે પછી ઉનાળુ વેકેશન હોય કે પછી અત્યારે કોઈ પણ તહેવાર આવે, આપણે જલસા પડી જતા હતા બધા, મસ્ત એવી રજા આવી જતી હતી. એટલે એમ કહેવાય ને કે મજા કરવાનો ખાલી એક દિવસ આપણે શોધતા હતા. આ અત્યારનો અત્યારે એમ કહેવાય ને કે જમાનો અલગ છે. ક્યાંક અત્યારે હાલ પેલું સોશિયલ મીડિયા ઉપર દરેક બાળકો અત્યારે બહુ સારી એવી રીતે એન્જોયમેન્ટ ક્યાંક કરી લેતા હોય છે. પણ આપ બધાનું કેવું હતું બાળપણ, મારે તેને લઈને વાત કરવી છે. ડૉક્ટર યાત્રી, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપની બાળપણની કંઈક વાત ખાલી 30-30 સેકન્ડમાં ત્રણે ત્રણ ખાલી જવાબ આપજો.
So I think મારું ચાઇલ્ડહુડ બહુ અમેઝિંગ હતું. મને એવું લાગે છે ચાઇલ્ડહુડ બહુ અમેઝિંગ હતું, ટીનેજ યર્સ અઘરા હતા. Let me be very frank, when I see આજકાલના ટીનેજર્સ, I can understand, કારણ કે ટીનેજ યર્સ બધા ટીનેજર્સના બહુ અઘરા હોય. કોઈ એમ કહે ને કે મારું બહુ જોરદાર ટીનેજ હતું, તો મને એવું લાગે છે કાં તો એ ડિનાયલમાં છે, કાં તો એમને ખબર જ નથી કે ટીનેજ યર્સમાં શું શું થઈ શકે. Alright, so that I can say I was very, very rebellious as a teenager. So I think મારા પેરેન્ટ્સને એ વસ્તુ અઘરી લાગતી હશે મને મેનેજ કરવું. And with time I realized, when you just go out of it, you realize કે હા, these were the days જ્યારે તમારું ઘણું બધું એંગર આઉટબર્સ્ટ હોય કે ઘણા મૂડ ફ્લક્ચ્યુએશન્સ હોય, બધું નોર્મલ છે, હરેક ટીનેજરને થાય જ અને થવાનું જ છે, because they are exploring a lot of things. And I am very grateful for those years કે એમાં મને ઘણું બધું શીખવા મળ્યું. અને જ્યારે આજે હું ઘણા બધા ટીનેજર્સને જોઉં છું, I understand what they are going through and I totally see them and feel કે યાર, આ લોકો બી લાઈફમાં બહુ આગળ વધીને બહુ બધું સારું કરી લેશે. So this is one thing which I always feel. So મને મારા ચાઇલ્ડહુડ યર્સ તો બહુ જ અમેઝિંગ લાગતા હતા. I have many memories of all વેકેશનમાં મારા નાનીના ત્યાં જવાનું, રહેવાનું. We used to go to the terrace, બધા જ કઝિન્સ અમે લોકો, under the stars we used to all sleep together. We used to have stories and નાની used to tell us stories. એટલે આ બધી તો બહુ બધી મેમરીઝ છે, but I am pinpointing on my teenage years because I think એ મને વધારે યાદ છે મારા teenage years, because that was that period where I feel all of us have gone through, but nobody talks about it. So yeah, I was a very stubborn teenager, I can say that. And I remember that vividly.
બિલકુલ. અને એમ કહેવાય ને કે એ સમય છે ને બહુ જ બહુ જ એટલે બહુ જ સારો હતો. એમ કહેવાય ને કે આપણે બધા જ્યારે બધે બધા કઝિન્સ એ બધા ભેગા થતા આવીએ, જે એ આખી રાત ધીંગા મસ્તી કરવાની, સવારે ઉઠવાનું ને એવું કોઈ ટેન્શન હોય નહીં, કેમ કે પેલું કહેવાય ને મામાના ઘરે આવીએ એટલે કોઈ ચિંતા અત્યારે તો હોય જ નહીં એ સમયે પણ. અને ક્યાંક એમ કહેવાય ને કે આમ દરેક લોકોમાં એક ઉત્સાહ જોવા મળતો કે કંઈક નવું કરવું છે યાર આજે, એવું કંઈ પેલું આ સ્મૃતિ નહીં જોવા મળે, કંઈક ને કંઈક ને કંઈક નવું નવું જોવા મળતું હતું. આપણે પેલું એમ કહેવાય પેલું બિઝનેસ રમતા હતા, વેપાર પણ અત્યારે તો દરેક લોકો ભેગા મળી રમતા હતા, આઈસ સ્પાઇસ એન્ડ ઓલ.
આપણે કેરમ રમતા હતા, બિઝનેસ રમતા હતા, a lot of things we used to play.
હા, કેરમ,
મોનોપોલીની અલગ અલગ ગેમ્સ હોતી હતી, કાર્ડ ગેમ્સ કેટલી બધી હોતી હતી. We used to play all those things in our childhood. We used to play a lot of outdoor games also. મને તો એ બધા ખબર નથી અત્યારે બધા રમતા હોય, પણ અમે લોકો ઇન્ડુ રમતા હતા. If you guys used to play, we used to play hide and seek ના અલગ અલગ, એમાં અમે લોકો આઈસ સ્પાઈસ રમતા હતા.
ડબ્બા ice spice. યસ,
બહુ બધી અલગ અલગ ગેમ્સ રમતા હતા. Used to be fun.
સાચી વાત છે, સાચી વાત છે. એમ કહેવાય ને કે આપણે આપણું બાળપણ અત્યારે તો યાદ આવી જાય ને તેવું લાગતું હોય છે. જેની, આપે કેવી રીતે અત્યારે તો બાળપણ બહુ સારી રીતે જીવ્યું અને સાથે સાથે કોઈ એક સારી એવી કોઈ બાબત જે તમે શેર કરવા માંગતા હોય?
એટલે તમે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે જ હું નોસ્ટેલ્જિયામાં જતી રહી કે ભાઈ, બધું યાદ આવવા લાગ્યું, ફ્લેશબેક્સ આવે છે કે આપણો ટાઈમ એવો હતો કે જ્યારે આપણે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, બધા ભેગા મળીને રહેતા હતા, હળી મળીને રહેતા હતા, તો એક અલગ જ ઉત્સાહ હતો. તમારી પ્રોબ્લેમ્સ આવે કે તમારી ખુશી આવે, આમ ક્યારેક આઈને જતું રહે ખબર જ ના પડે, જે અત્યારના ટાઈમમાં નથી જોવા મળતું. ત્યારે આપણે તહેવારો બી એવી રીતે સેલિબ્રેટ કરતા હતા ને કે ભાઈ ના, મારે કોઈને ફોટો બતાડવા માટે કે સોશિયલ મીડિયા પોસ્ટ કરવા માટે નથી તહેવાર સેલિબ્રેટ કરવા. રિયલી ઘરમાં કોઈ આવશે, આપણે બેસીશું, રમીશું, વાતો કરીશું, રંગોળી બનાવીશું તો લોકો જોઈને મને પૂછશે, ના કે મારા ફોટોઝ જોઈને પૂછશે. તો એ જે કલ્ચર હતું કે જે અત્યારના જમાનામાં ક્યાંક છોકરાઓ મિસ કરી દે છે કે ભાઈ, ફોટો પાડીને મૂકવો છે ને લોકો જોશે ને મને લાઇક્સ આવશે, કમેન્ટ્સ આવશે ને એટલે હું કરું. બટ આપણે જે ઓથેન્ટિક સેલિબ્રેશન કરતા હતા કે ભાઈ ના, હું જોઈન્ટ ફેમિલીમાં રહીને જ બધાની સાથે રહીને બી કેવી રીતે એન્જોય કરું છું, પ્લસ કે તહેવારોમાં બી ખાવાનું લાવવાની વાત હોય કે ભાઈ, મારા મોટા પપ્પા લઈ આવે છે ને હું ખાઉં છું, કે મારા પપ્પા લઈ આવે ને મોટા પપ્પાના છોકરાઓ ખાય છે, એવું જે આજકાલના જમાનામાં બધા કેલ્ક્યુલેટિવ થઈ ગયા છે યા તો પછી ખાલી બતાડવા માટે કરે છે, એવું નથી. તો મારું બાળપણ મને ક્યારે બી યાદ કરું તો નોસ્ટેલ્જિયા જ આવે કે ભાઈ, દાદા બા જોડે સુવાનું, એવું નહીં કે મને પ્રાઇવસી જોઈએ છે, ના, મારા દાદા બા જોઈએ છે મને, એમની સાથે હું બેસીશ, વાતો કરીશ, રહીશ. તો મારું બહુ જ સારું ગયું હતું.
ઓકે,
હવે અત્યારનો ટાઈમ બી હું કહીશ કે સારો જ છે, ક્યારે બી કંઈક બી હોય તો લર્નિંગ જ હોય છે એ. અને મેઇન તો વાત એ જ છે કે ભાઈ, keep the child inside you alive. એ હંમેશા તમારું બાળપણ જે છે એ અલાઈવ જ રહેવું જોઈએ તમે કંઈ પણ કામ કરો છો. અને હું તો સતત બાળકો સાથે જોડાયેલી રહું છું, એટલે મને ક્યારે એવું નથી થતું કે હા, મેં મિસ કરી દીધું. હું ઓલવેઝ એન્જોય જ કરું છું, હજુ બી એ ફેસ જ રહે.
What I feel is childhood with minimal necessities make it more memorable. આવું મને મારું માનવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. કૌશલભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ જી, લાસ્ટ એન્ડ ફાઇનલ કૌશલભાઈ, આપની પ્રતિક્રિયા આપના બાળપણને લઈને.
હા, કે તમારી કોઈ જરૂર નથી.
એમ ના કહેતા કે ના, માટલામાં મેં સુતળી બોમ્બ ફોડ્યો હતો, એમ કેમ કે બધાએ ફોડ્યો હતો એ.
<laughs> ડેફિનેટલી, ડોલ ઉડાડવી હોય કે પછી રોકેટ હાથમાં ફોડવો હોય એના એક્સપેરિમેન્ટ. તો લાઈક નાનપણમાં જે ગલી ક્રિકેટ રમવું, રાઈટ, કાચ કદાચ ફૂટી જાય ને બેટ કોઈકને આપીને ભાગી જવું ને સંતાઈ જવું, પછી એ પાછું 2 દિવસ સુધી બોલ ના મળે, કોકના ઘર બંધ હોય ને બોલ જતો રહે ને પછી બોલ માટે પૈસા ડિવાઈડ કરીને બોલ લાવવાનો, રાઈટ, બેડમિન્ટનનું શું કહેવાય, ફૂલ હોય તો એ ઝાડમાં ફસાઈ જાય. એટલે આ બધા દિવસો હતા. નારિયેળ પેલું દૂર ફેંકવાનું હોય ને જો નજીક જતું રહ્યું તો પછી ભાઈબંધોના લાત ખાવાની, એટલે બહુ મજા આવતી એમ, એક દિવાલથી બીજી દિવાલ કૂદવી. એટલે આ નાનપણમાં હતું. અને હું 11 વર્ષનો હતો ત્યારે મુખ્યમંત્રી સાહેબ આપણા NarendraModi સાહેબને મળ્યો હતો, એટલે ત્યારે એક અલગ ફિલિંગ હતી કે યાર, આવું તો જઝ્બો હોવો જોઈએ કંઈક જીવનમાં. અને પછી ભગવાન મને એક સારા વિચારો આપ્યા અને 12-13 વર્ષની ઉંમરે મેં બાળકોને ભણાવવાનું ફૂટપાથ પર શરૂ કર્યું. એટલે મારું ટીનેજર જે છે ને એ બાળકોને ભણાવવામાં ગયું છે. 6 વર્ષ મેં બાળકોને ફૂટપાથ પર ભણાવ્યા છે અને એણે મને બહુ બધી વસ્તુઓ શીખવાડીને આજે હું જે પણ ઇન્ટરનેશનલ, નેશનલ લેવલ ઉપર રિપ્રેઝન્ટેશન ભારતનું કરતો હોઉં છું અને એ રીતના. So it gives me amaze pleasure કે આજે જે પણ હું છું મારા બાળપણના લીધે છું. So I am so much grateful to that.
Okay doctor, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, ડિજિટલી એડિક્ટેડ અત્યારે તો બાળકો બહુ થઈ રહ્યા છે. આપની પ્રતિક્રિયા અને એક last and final advice.
Digital addiction બહુ જ વધી ગયું છે. એનો મોટો કારણ આપણે પોતે પણ છીએ. એઝ અડલ્ટ આપણે પણ ડિજિટલ બધી જ વસ્તુ સાથે અડિક્ટેડ છે. ચિલ્ડ્રન સી અસ કે આપણે જ્યારે કશું પણ સર્ફ કરતા હોય, કશું પણ કરતા હોય, એ આપણી જોડે વાત કરવાનો ટ્રાય કરતા હોય, તો પણ આપણે આપણું સર્ફિંગ ચાલુ જ રાખતા હોઈએ છીએ. So I think one of the most common reasons are we જે આપણને જોઈને જે કરી રહ્યા છે. So that is one thing. અને I feel કે અડિક્શનને દૂર કરવા માટે આપણી જ રિસ્પોન્સિબિલિટી છે કે પહેલા આપણે એમાંથી કઈ રીતે બહાર નીકળીએ, so that we can tell them કે આ વસ્તુ તમે ના યુઝ કરશો. ટ્રીટમેન્ટ, સાયકાટ્રિક ટ્રીટમેન્ટ તો દૂરની વાત છે. પહેલા તો એ લોકો જે જોશે એ કરશે, and we are the ones જેને એ લોકો રોલ મોડલ કે જે રીતે they look up to us. So it's the change which we need to have in ourselves so that we can expect that from them.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. સાથે સાથે જ કૌશલભાઈ, જેની અને ડૉક્ટર યાત્રીબેન, આપ ત્રણેયનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ચિલ્ડ્રન્સ ડે છે, નો ડાઉટ ઘણી બધી અત્યારે મેમરીઝ તમને પણ ક્યાંક યાદ આવી ગઈ હશે, પણ એક જ બાબત હું કહેવા માંગીશ કે અત્યારના સમયમાં બાળકોને જેટલો મોબાઈલ અત્યારે હાલ તો હાથમાં આપી દો છો તેના કરતાં તેમની સાથે વાત કરવાનું અત્યારે હાલ તો રાખો, તેમની સાથે બહાર ફરવાનું રાખો, તો એમને પણ તમે અત્યારે હાલ કેવી રીતે તમારું બાળપણ અત્યારે સેલિબ્રેટ કર્યું હતું એ પ્રમાણે એમને પણ કરાવી શકશો. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.